યુટ્યુબ અપડેટ અને યુટ્યુબના અનુભવ વિશે મિત્રો આજે આપણે વાત કરવાની છે, કારણ કે મેં જે ચેનલની અંદર મહેનત કરી છે, જો તમે પહેલાં મારા જે વિડીયો છે એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, સ્ક્રીન ઉપર મારા વિડીયો જે શરૂઆતના છે ને એ તમે મિત્રો જુઓ. આપણા મનની અંદર એક હતું કે આપણે એક યુટ્યુબર બનવું છે, પણ મેં યુટ્યુબની અંદર છે ને ઘણી બધી મહેનત કરી છે, એટલે અનલિમિટેડ મિત્રો. અને જે લોકો છે ને મારાથી પાછળ યુટ્યુબર બન્યા હશે ને તો પણ મિત્રો છે ને અત્યારે મિલિયનો સબસ્ક્રાઈબ પણ એમના બની ગયા હશે. તો આજના વિડીયો મિત્રો છે ને મારા જે અનુભવ છે તમારી સાથે હું શેર કરવાનો છું. મેં કેટલી મહેનત કરી છે મેન એ પણ મહત્ત્વની વાત છે. અને યુટ્યુબની અંદર મિત્રો મેન શું છે આગળ વધવા માટે? ટેન્શન, કોમેન્ટ. કારણ કે આપણે શું કોમેન્ટ બોક્સ જ મિત્રો ટેન્શન મોટું કે આપણા સગા સંબંધી છે આપણી કોમેન્ટો જોશે, આપણી કોમેન્ટ કોઈ ખરાબ હશે તો ટેન્શન થશે. તો આપણી આ વિડીયો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો મિત્રો, જે શરૂઆતની વિડીયો છે, જ્યારે મને યુટ્યુબની અંદર છે ને કોઈ અનુભવ હતો જ નહીં. હા, આપણને મોબાઈલ રિલેટેડ બધી ખબર પડતી, ગમે તે મોબાઈલનું સેટિંગ હતું ને તો આપણે કરી લેતા, એમ અનુભવ હતો એમ. પછી ધીરે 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 આપણે શરૂઆત કરી કે યુટ્યુબની અંદર ઓલરેડી મેં યુટ્યુબની અંદર છે ને મહેનત તો લગભગ 2017થી ચાલુ કરેલી છે, પણ એની અંદર છે ને મને કોઈ સફળતા મળી નહોતી. મેં 3 વર્ષથી તો એમને એમ ફાલતુ સમય એની સાથે મિત્રો આપ્યો છે, પણ મનની અંદર એવું બેસી ગયું હતું કે આપણે યુટ્યુબર બનવું એટલે બનવું. તો મિત્રો અહીંયા અત્યાર સુધીની હાલની મિત્રો વિડીયો વાત કરું તો મેં 1500 વિડીયો અપલોડ કરેલી છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. જો અન્ય લોકો 1500 વિડીયો અપલોડ કરી હશે ને તો એના મિલિયનોમાં સબસ્ક્રાઈબ હશે અને મિલિયનોમાં વ્યૂઝ પણ હશે. પણ આપણને એટલો બધો સપોર્ટ, આપણે ગુજરાતી છીએ એટલો બધો સપોર્ટ પણ મળ્યો નથી. બીજા નંબરમાં કે આપણી એક ચેનલ છે ને ટેક ઉપર છે, એટલે લોકો ટેક ઉપરના વિડીયો છે ને જેમને જરૂર હોય ને એ જ લોકો જોવાના છે. એટલે મિત્રો ખાસ અત્યારે હાલની અંદર ટ્રેન્ડિંગમાં વિડીયો કઈ ટાઈપના બનાવવા અને મિત્રો કઈ રીતે વિડીયો બનાવવાના, જે આટલા અત્યારે સબસ્ક્રાઈબ, અત્યારે 45,000 સબસ્ક્રાઈબ મિત્રો મને આપણી ચેનલની અંદર થયા છે, એટલે ખૂબ ખૂબ આભાર કે એ લોકોએ મને ખૂબ સપોર્ટ પણ કર્યો મિત્રો. અને લોકો આપણા ઉપર એક ભરોસો પણ કરે છે, પણ 100માંથી 10% એવા પણ લોકો હોય તમારા સમય યુટ્યુબથી ચેનલ મોનોટાઇઝેશનથી લઈને અત્યાર સુધી 10% એવા પણ લોકો આપણા હોય જે આપણને એક હલકી રીતે સમજતા હોય. પણ મિત્રો આપણે એ બધું મગજમાં લેવાનું નથી. તમે મારી વિડીયો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે શરૂઆતની વિડીયો છે, મેં અહીંયા 1500 વિડીયો અપલોડ કરેલી છે. અને જે શરૂઆતની વિડીયોની મિત્રો અહીંયા વાત કરું ને તો શરૂઆતના જે જૂના મારા વિડીયો છે ને મેં શરૂઆત ચેનલ ક્યારે કરેલી છે તો પહેલી મારી વિડીયો છે ને અપલોડ થયેલી છે, એ પહેલી વિડીયો અહીંયા હું ક્લિક કરીને આપણે એની તારીખ આપણે ચેક કરી લઈએ કે પહેલી વિડીયો મેં ક્યારે અપલોડ કરી છે, આપણી ચેનલને કેટલા વર્ષ થયા છે એ પણ આપણે જાણવું જરૂરી છે. તો આપણી તારીખ છે 13 એપ્રિલ 2000.
2021 શરૂઆતની મિત્રો વાત છે, 13 એપ્રિલ 2021. અને આપણી ચેનલને મિત્રો મોનોટાઈઝ સમય કેટલો થયો હતો એ પણ તમને કહી દઉં કે આપણી ચેનલને મોનોટાઇઝેશનમાં 365 દિવસ એટલે કે 12 મહિનાની અંદર પણ મારો વોચ ટાઈમ મિત્રો નહોતો બન્યો. 12 મહિના ઉપર છે ને 1.5 મહિના થયો હતો ત્યારે મારે 4000 વોચ ટાઈમ થયો હતો અને એના પછી મેં મારી ચેનલને છે ને મોનોટાઈઝ એપ્લાય કરી હતી. હવે મિત્રો વિચાર કરી લો કે 2021 છે અને એપ્રિલ પણ મિત્રો આગળ ગયો, તો હવે તમે સમજી લો કે મારી ચેનલને વર્ષ થયા, સમજી લો કે 4 વર્ષ થયા, આમાંથી એક વર્ષ તો આપણી મહેનતમાં જ જતું રહ્યું. તમે સમજી લો 3 વર્ષથી મિત્રો હું યુટ્યુબની અંદર મહેનત કરું છું, 3 વર્ષથી, અને આપણા ખુદના ફેસ ઉપર વિડીયો બનાવું છું, તમને ખબર છે. અને હું દરેકને મિત્રો કહું છું કે બને ત્યાં સુધી ફેસ આપણા ખુદની એક ઓળખાણ બનાવો મિત્રો. હવે મેં દરેક વિડીયોમાં તમને કીધેલું કે સમજી લો કે આપણે અત્યારે હાલની અંદર વિડીયો બનાવી રહ્યા છે. હવે હું કોઈ પણ તમારા ગામની અંદર નીકળું, તમે એક યુટ્યુબર છો તો મને ઓળખી જવાના છો 100% તમારા વિસ્તારમાં ભલે હું તમને નથી ઓળખતો, પણ હું તમારા વિસ્તારમાં ગમે ત્યાં નીકળીશ તો તમે મને ઓળખી જશો એ તો નક્કી જ છે મિત્રો. એટલે આ એક મિત્રો આપણી પોતાની ઓળખાણ. એક બીજા નંબરમાં કે યુટ્યુબની અંદર ગમે તેવી અપડેટ આવે ને મિત્રો, તો આપણું ખુદના ફેસ ઉપર આપણે વિડીયો બનાવેલી છે ને, તો એ અપડેટ મિત્રો આપણને લાગુ ન પડે. તમે સમજી ગયા હશો કે યુટ્યુબ, મેં તમને કીધું કે યુટ્યુબ અપડેટ અને યુટ્યુબના અનુભવ વિશે મિત્રો વાત કરું તો મેં જે મહેનત કરી છે ને અનલિમિટેડ મહેનત કરી છે. અને એવું પણ નથી કે આપણી પાસે એના માટે 10 કે મતલબ 50,000નો મોબાઈલ હોવો જોઈએ, આપણી પાસે સારું લોકેશન હોવું જોઈએ. આનો આજ મિત્રો લોકેશન છે મારી પાસે. અહીંયા મિત્રો ઘણા બધા એવા ઝાડ હતા કે જ્યાં મારી પાસે મોબાઈલનું સ્ટેન્ડ નહોતું, તો આવું ઝાડ હતું ને તો હું ત્યાં મોબાઈલ આવી રીતે લગાવી દેતો અને પછી હું છે ને મારા વિડીયોનું શૂટિંગ કરતો હતો, જે મારા જૂના વિડીયોની અંદર શરૂઆતની મિત્રો વાત કરું. બાકી તો મેન ઇન્કમ તો મારી આપણી વાડી જ છે, પણ આ સાઇટની અંદર આપણે એક યુટ્યુબમાં એક અનુભવ હતો, મતલબ આપણે યુટ્યુબમાં કંઈક બનવું છે, ખબર પડી કે યુટ્યુબની અંદરથી પૈસા મળે છે અને યુટ્યુબની અંદર કંઈક મિત્રો મહેનત કરીએ તો આપણી એક ઓળખાણ બને. જે મને તમે ઓળખો છો, 50,000 લોકો મને સબસ્ક્રાઈબ કર્યો છે, એમને એમ તો મિત્રો કર્યો જ નહીં હોય, કારણ કે તમને એક ભરોસો હશે કે આપણી જે વિડીયો છે ને અમે આજ સુધી જેટલી પણ મિત્રો વિડીયો બનાવી છે ને, કોઈ પણ ફેક વિડીયો આપણે બનાવી નથી. જે યુટ્યુબના જે રૂલ્સ પોલિસી છે વાંચીને જ બનાવવાની, આપણે કોઈ બીજાની વિડીયો જોવા જવાની નથી. કેમ નથી જવાની? કારણ કે આપણે બીજાની વિડીયો જોઈને આપણે વિડીયો બનાવીએ છીએ અને કદાચ તમે મને કોમેન્ટ કરો કે રમેશભાઈ આનો મતલબ થાય શું, તો આપણે તો વિડીયો બીજાની જોઈને બનાવેલી હોય, તો હવે એનો અનુભવ હોય જ નહીં તો હું તમને શું કહું? એટલે યુટ્યુબની જે પોલિસી છે ને એ જ આપણે ઓરિજિનલ વિડીયો બનાવી છે અને ઓરિજિનલ વિડીયો બનાવી છે ને ત્યારે જ મને વ્યૂઝ ઓછા મળે છે, કારણ કે આપણા ગુજરાતી લોકો જ આપણી વિડીયો જોવે. એટલે મિત્રો યુટ્યુબની અંદર મહેનત છે એટલે મારા જે અનુભવ છે મેં તમારી સાથે શેર કર્યા, ઘણી બધી મહેનત કરી છે, પણ આજે પણ કહું છું કે અપડેટ યુટ્યુબની અંદર ગમે તે લાગુ પડે, બાકી ઓરિજિનલ કન્ટેન્ટ હશે ને તો આપણી ચેનલની અંદર ક્યારેય પણ કોઈ પણ જાતનું પ્રોબ્લેમ નહીં આવે, એ નક્કી છે મિત્રો. એટલે ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરજો, આગળ વધશો મિત્રો, ભલે વાર લાગશે પણ જેટલી આપણને ઓછા વ્યૂઝ મળશે એ ચાલશે. આગળ એકદમ આપણે જવું નથી, આપણી ખુદની ઓળખાણ બનાવીને યુટ્યુબની અંદર છે ને ગમે તેવી મતલબ અપડેટ આવે એ આપણને લાગુ પડવી જોઈએ નહીં. તો ખાસ મિત્રો દરેક સબસ્ક્રાઈબ મિત્રોને વિનંતી છે કે તમે અન્ય કન્ટેન્ટ લેતા હોય તો હવે બંધ કરી દેજો અને આપણી પોતાનું કન્ટેન્ટ અપલોડ કરો મિત્રો, કારણ કે સોશિયલ મીડિયામાં તમે આવશો તો લોકો તમને ઓળખશે, તમારા વ્યૂઝ પણ વધશે, ગમે ત્યાં જશો તો પાંચ લોકો તમને બોલાવશે, એ મહત્ત્વની વાત છે. અને ફેક વિડીયો બનાવવાથી મિત્રો કોઈ ફાયદો નથી. તમે સમજી લો કે તમારી પાસે લાખો સબસ્ક્રાઈબ છે, જે સ્ટોરી વિશેના કે તમે કોઈ પણ વિડીયો બનાવતા હોય, તમે ભલે લાખો રૂપિયા કમાતા હશો એ પણ નક્કી છે મિત્રો, પણ કહેવાનો મતલબ કે મારી સાઈડમાં તમે અહીંયા બેઠા છો, તમારી પાસે લાખો સબસ્ક્રાઈબ છે, હું તમને છે ને મિત્રો ઓળખી ના શકું, પણ હા ભલે મારે 50 કે 45K subscribe છે, પણ તમે મને ઓળખી જશો, કારણ કે આપણે ફેસવાળા વિડીયો બનાવીએ છીએ. તો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ગરમી વધારે થાય છે.